સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર વધી રહ્યું છે અને તંત્રની સતર્કતા પણ વધી છે. વડોદરાથી NDRFની 5 ટીમ સૌરાષ્ટ્ર અને કચ્છ જવા માટે રવાના કરવામાં આવી છે. 2 ટીમ રાજકોટમાં ડિપ્લોય કરાશે, એક બોટાદમાં મોકલવામાં આવી છે અને ભાવનગર અને કચ્છમાં NDRFની એક એક ટીમ તૈનાત કરવામાં આવશે. હાલ તો ભારે વરસાદની પરિસ્થિતિને લઈને NDRFની આ ટીમ ડિપ્લોય કરવામાં આવી છે. હવામાન વિભાગની હજુ પણ આગામી સમયમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. અને હવે આપને દ્રશ્યો પણ દેખાડવા છે કે જ્યાં રાજ્યમાં ભારે વરસાદના કારણે તારાજી સર્જાઈ હોય, વાહનો તણાઈ ગયા હોય તેવા દ્રશ્યો. અમરેલીથી આ દ્રશ્યો સામે આવે છે, જ્યાં આખે આખી કાર પાણીમાં ડૂબી ગઈ છે, રસ્તો તૂટ્યો હોય એના કારણે અને ભારે વરસાદના કારણે કાર તણાઈ ગઈ હતી. જોકે કારમાં સવાર લોકોનો બચાવ કરવામાં આવ્યો છે, રેસ્ક્યુ કરવામાં આવ્યો છે. બીજી તરફ ભાવનગરના મહુવાથી દ્રશ્યો સામે આવ્યા છે, જ્યાં કેળસમાં પાણી ભરાઈ ગયા છે. લોકો મહા મહેનતે પોતાનો જીવ બચાવી રહ્યા છે. વિદ્યાર્થીઓ તેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું તેવા દ્રશ્યો સામે આવે છે, કારણ કે ચાલુ દિવસ છે, ભારે વરસાદના કારણે નદીઓમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. વિદ્યાર્થીઓ શાળાએ જવા નીકળ્યા હશે અને આ રીતે ફસાઈ ગયા હશે. જ્યારે કાર તણાઈ હતી, અલગ અલગ વિસ્તારના દ્રશ્યો આપ જોઈ રહ્યા હતા. આ સાથે ભાવનગરથી વચ્ચે મોટા સમાચાર મળી રહ્યા છે અને પહેલા અમરેલીના સમાચાર જોઈ લઈએ. અમરેલી જિલ્લામાં વરસાદથી ભારે તબાહી બાદ તંત્રએ સરાહનીય કામગીરી કરી છે. પીપાવાવ ધામ ખાતે પાણી પુરવઠાની સાઇટ પરથી શ્રમિકોને બચાવવામાં આવ્યા છે. 24 નાગરિકોનું રેસ્ક્યુ કરીને વિક્ટર ગામની શાળામાં તેમને સલામત રીતે ખસેડવામાં આવ્યા છે. એક ખાનગી બસમાં સવાર મુસાફરોને સાવરકુંડલાના ફિફાદ ગામેથી રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. એક મુસાફર ઝાડ પર ચડી જતા તેમનું અમરેલી ફાયર વિભાગની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું. મહત્વનું છે કે ભારે વરસાદના કારણે ઠેર ઠેર તારાજી સર્જાઈ છે. કેટલાક લોકો ફસાયા હતા, જોકે તેમનું 24 જેટલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ખાનગી બસમાં સવાર હતા તમામ મુસાફરો. સાવરકુંડલાના ફિફાદ ગામેથી તેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું અને તેમને હાલ તો સલામત સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે. જોકે એક મુસાફર ઝાડ ઉપર ચડી ગયો હતો જીવ બચાવવા માટે, તો ફાયર વિભાગની મદદથી એ મુસાફરને પણ બચાવી લેવામાં આવ્યો છે અને આમ કુલ મળીને 24 લોકોના જીવ બચાવવામાં આવ્યા છે. તંત્રએ અહીં સરાહનીય કામગીરી કરી છે. વરસાદથી તબાહી સર્જાઈ છે, વરસાદથી તારાજી સર્જાઈ છે. અમરેલીમાં ઠેર ઠેર નદીઓએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હોય, ભારે વરસાદને પગલે રહેણાંક વિસ્તારમાં જાણે કે પાણી નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા અને કેટલીક નદીઓના રૌદ્ર સ્વરૂપના કારણે પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા હતા. જોકે તંત્રએ સરાહનીય કામગીરી કરી છે અને 24 લોકોનો જીવ બચી ગયો છે. બસમાં સવાર હતા તમામ લોકો અને જઈ રહ્યા હતા, જોકે બસ અચાનક પાણીના પ્રવાહમાં ફસાઈ જતા તમામ મુસાફરોના જીવ તાળવે ચોંટ્યા હતા, પરંતુ તંત્રની સમય સૂચકતા અને સૂઝબૂઝના કારણે આ તમામ લોકોના જીવ બચી ગયા છે.
અમરેલી જિલ્લાના વિવિધ વિસ્તારમાં ખૂબ વધારે વરસાદ પડતા બે ત્રણ જગ્યાઓ પાણી ભરાવાના કિસ્સાઓ સામે આવ્યા. સાવરકુંડલા તાલુકાના ફિફાદ ગામની આજુબાજુ પાણી ભરાના કારણે ત્યાં એક પ્રાઇવેટ બસ પાણીમાં ફસાઈ ગઈ હતી. એ પ્રાઇવેટ બસની અંદર 6 લોકો સવાર હતા. એની જાણ થતાં તાત્કાલિક ડિસ્ટ્રિક્ટ એમરજન્સી ઓપરેશન સેન્ટરથી સાવરકુંડલા તાલુકાની ટીમોને અમે એક્ટિવેટ કર્યા. એસડીએમ સાવરકુંડલાને પણ સ્થળ ઉપર મોકલ્યા. ફિફાદ ગામની તરફથી અને અન્ય સાઈડ ગારિયાધાર તરફથી પણ રેસ્ક્યુ ઓપરેશન જે છે એ ચાલુ કરવામાં આવ્યું. બસની અંદર જે માણસો સવાર હતા એની તરફથી ઇન્ફોર્મેશન મળતા કે પાણી વધી રહ્યું છે, મેં તાત્કાલિક સ્ટેટ એમરજન્સી ઓપરેશન સેન્ટરમાં જાણ કરી અને એરફોર્સના હેલિકોપ્ટરની વ્યવસ્થા કરવામાં આવી. હેલિકોપ્ટર જ્યારે જામનગરથી અમરેલી તરફ આવ્યા, આ દરમિયાન જ ગારિયાધાર તરફથી 4 લોકોનું રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું હતું અને એક વ્યક્તિ બસમાંથી કૂદીને એ વૃક્ષ ઉપર ચડી ગયા હતા. આ લાસ્ટ પર્સનની રેસ્ક્યુ માટે અમરેલી જિલ્લાની ફાયર ટીમ જે છે 1.5 કલાકની મહેનત પછી એ માણસને પણ સક્સેસફુલી રેસ્ક્યુ કરી લીધું. આમ આ ઘટનામાં 6 6 જે લોકો છે બધાનું સક્સેસફુલી રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું.
અને હવે ભાવનગરની વાત કરીએ તો પાલીતાણાના શેત્રુંજી ડેમની સપાટીમાં વધારો થયો છે. પાલીતાણા ખાતે આવેલું શેત્રુંજી ડેમ 90% જેટલો ભરાઈ ગયું છે. ભારે વરસાદથી શેત્રુંજી નદીમાં પાણીની પુષ્કળ આવક થઈ રહી છે. શેત્રુંજી ડેમમાં હાલ 95,660 ક્યુસેક પાણીની આવક ચાલુ છે. શેત્રુંજી ડેમની સપાટી 32.1 ફૂટ ઉપર પહોંચી છે અને શેત્રુંજી ડેમ ઓવરફ્લો થવામાં માત્ર હવે થોડુંક જ ઇંચ બાકી રહી છે. ડેમ ભરાતા સાવચેતીના ભાગરૂપે લોકોને સાવધાન કરવામાં આવી રહ્યા છે. ડેમની સપાટી 32.1 ફૂટ પર પહોંચી છે અને માત્ર 23 ઇંચ જો વરસાદ થઈ જશે તો 23 ઇંચમાં આ શેત્રુંજી ડેમ 23 ઇંચ પછી ઓવરફ્લો થવાની શક્યતા છે. તળાજા, પાલીતાણાના ગામડાઓને હાલ તો સાવધાન કરવામાં આવે છે. નદી કાંઠાના ગામના લોકોને પણ નદીના પટમાં ન જવા માટે અપીલ કરવામાં આવી છે. વધુ જાણકારી સાથે મારી સાથે જોડાઈ ગયા છે ભાવનગરથી સંવાદદાતા કૃણાલ બારડ. કૃણાલ, શેત્રુંજી ડેમ ઓવરફ્લો થવામાં હવે માત્ર 23 ઇંચ બાકી છે. શેત્રુંજી નદીમાં પાણીની આવક વધી છે અને બીજી તરફ ભારે વરસાદ સતત વરસી રહ્યો છે. શું પરિસ્થિતિ અત્યારે ત્યાં આપ જોઈ રહ્યા છો?
બિલકુલ માનસી, ભાવનગર માટે સારા સમાચાર છે. પ્રથમ વરસાદે જ ભાવનગરનો શેત્રુંજી ડેમ છે તે ઓવરફ્લો થયો છે. 20 દરવાજા છે તે ખોલી દેવામાં આવ્યા છે. બિલકુલ સીધા દ્રશ્યો બતાડી રહ્યા છીએ. ભાવનગર જિલ્લાનો જીવાદોરી સમાન આ શેત્રુંજી ડેમના 20 દરવાજા ખોલી દેવામાં આવ્યા છે. ઉપરવાસ પડેલા સારા વરસાદના પગલે ચોક્કસથી નવા નીરની આવકની સાથે શેત્રુંજી ડેમના 20 દરવાજા છે તે ખોલી દેવામાં આવ્યા છે. ભાવનગર જિલ્લાના જે ખેડૂતો છે તેની માટે પણ સારા સમાચાર છે. ઉપરવાસમાં જે પ્રમાણે સારો વરસાદ પડ્યો અને તેના કારણે ચોક્કસથી શેત્રુંજી ડેમના 20 દરવાજા ખોલી દેવામાં આવ્યા છે. આપણી સાથે શેત્રુંજી ડેમના કાર્યપાલક ઇજનેર આશીષ બાલધિયા છે તે જોડાયા છે આપણી સાથે, એમની સાથે સીધો સંવાદ કરશું. સાહેબ, શું કહેશો, ઓવરફ્લો થઈ ગયો પ્રથમ સિઝનના પહેલા વરસાદમાં, શું કહેશો?
ઉપરવાસમાં ખૂબ સારા પ્રમાણમાં વરસાદ તેમજ જેસર તાલુકો, પાલીતાણા તાલુકા, ગારિયાધાર તાલુકા અને અમરેલી જિલ્લાના સારા વરસાદને કારણે પ્રથમ વરસાદમાં જ તે શેત્રુંજી ડેમ ઓવરફ્લો થયો છે. હાલ શેત્રુંજી ડેમના 20 દરવાજા 1 ફૂટ ખોલવામાં આવેલ છે, જેમાંથી 1800 ક્યુસેકનો પ્રવાહ પસાર થઈ રહેલ છે.
નીચાણવાળા કેટલા ગામો છે તેને એલર્ટ કરવામાં આવ્યા છે, તેની શું સ્થિતિ છે?
ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના 5 ગામો તેમજ તળાજા તાલુકાના 12 ગામોને એલર્ટ કરવામાં આવેલા છે. હાલમાં ત્યાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી નથી. તેમને 2 કલાક અગાઉ જ તે માનનીય કલેક્ટરશ્રી દ્વારા જાણ કરી અને તંત્ર દ્વારા તેમને એલર્ટ કરી દેવામાં આવેલા છે.
ચોક્કસથી જે નીચાણવાળા વિસ્તારો છે તેને અગાઉ એલર્ટ કરી દેવામાં આવ્યા હતા, જેમાં 5 પાલીતાણાના જે ગામો છે, નીચાણવાળા વાસના જે ગામો છે તે ને લઈને અને બીજા જે તળાજાના અન્ય જે ગામો છે તે ગામોમાં પણ કહી શકાય કે એલર્ટનો મેસેજ પસાર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ માનસી, કહી શકાય કે ભાવનગર જિલ્લાના જીવાદોરી સમાન એવા શેત્રુંજી ડેમના 20 દરવાજા છે તે ખોલી દેવામાં આવ્યા છે. જોકે આ જે શેત્રુંજી ડેમ છે તે ખેડૂતો માટે આશીર્વાદ સમાન છે, કેમ કે આ શેત્રુંજી ડેમ મારફતે જે ખેડૂતો જે છે તે ખેડૂતોને પિયત માટે પાણી આપવામાં આવતું હોય છે અને તેને જ લઈને પ્રથમ સિઝનના વરસાદમાં જ જે છે તે શેત્રુંજી ડેમ છે તે ઓવરફ્લો થયો છે. બીજી તરફની વાત કરીએ તો સમગ્ર ભાવનગર શહેર અને પાલીતાણા શહેરને પીવાનું પાણી જે છે તે પૂરું પાડતો આ ડેમ છે અને પીવાની સમસ્યા પાણીની જે છે તે મહદઅંશે હલ થશે. બીજી તરફની વાત કરીએ તો શેત્રુંજી ડેમના 20 જે દરવાજા ખોલી દેવામાં આવ્યા છે તેનાથી ભાવેણાવાસીઓની સાથે કહી શકાય કે ખેડૂતો જે છે તે ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. માનસી.
જી કૃણાલ, બિલકુલ આભાર આપનો. એટલે હાલ શેત્રુંજી ડેમના 20 દરવાજા ખોલીને પાણી છોડવામાં આવી રહ્યું છે. તળાજા, પાલીતાણાના ગ્રામ્ય વિસ્તારના લોકોને પણ સાવધાન કરવામાં આવ્યા છે. આ સાથે જ નદી કાંઠાના ગામના લોકોને નદીના પટમાં ન જવા માટે પણ તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. જ્યારે ભાવનગરના ઉમરાળા તાલુકાની કાલુભાર નદીમાં ઘોડાપૂર આવ્યું. કાલુભાર નદીમાં ઘોડાપૂર આવતા ગ્રામ્ય વિસ્તારમાં જવાનો રસ્તો બંધ થઈ ગયો છે. ઉમરાળાના ચોગઠ, પાટી, દેવકા સહિતના ગામમાં જવાનો રસ્તો હાલ બંધ થઈ ગયો છે. કાળુભાર નદીમાં નવા નીરની આવક થતા નદી બે કાંઠે વહેતી થઈ તેવા દ્રશ્યો પણ અહીં સામે આવ્યા છે. જોકે ગામમાં જવાનો રસ્તો બંધ થતા કેટલાક ગામ સંપર્ક વિહોણા પણ થયા છે. આ તરફ ભાવનગરના વલ્લભીપુરમાંથી સમાચાર મળી રહ્યા છે. ભારે વરસાદના કારણે નદીઓમાં ઘોડાપૂર આવ્યું છે. અમદાવાદ ભાવનગર હાઈવે પર પાણી ફરી વળ્યું. તંત્ર દ્વારા વાહન ચાલકો માટે હાલ તો આ હાઈવે બંધ કરવામાં આવ્યો છે. આ સાથે નદી બે કાંઠે વહેતા 5 ફૂટ પાણી રોડ ઉપર ફરી વળ્યા છે. વાહન ચાલકોને ઉમરાળા, રંઘોળા થઈને ડાયવર્ટ કરવામાં આવી રહ્યા છે.
ભાવનગરમાં જાણે કે પૂર આવ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. ભાવનગરના મહુવામાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદને કારણે શાળાએ વિદ્યાર્થીઓને વહેલા છોડવામાં આવી રહ્યા છે. મોડેલ સ્કૂલ તલગાજરડાના વિદ્યાર્થીઓને વહેલા છોડવામાં આવ્યા. 38 વિદ્યાર્થીઓને લઈને સ્કૂલ બસ રૂપાવો નદી પાસે પહોંચી ત્યારે ડ્રાઈવરે તકેદારીના ભાગરૂપે સ્કૂલ બસ રોકી વિદ્યાર્થીને બહાર કાઢ્યા હતા. વિદ્યાર્થીઓને નજીકના ફાર્મ હાઉસમાં આશરો આપવામાં આવ્યો છે. કેચમેન્ટ વિસ્તારમાં સતત વરસાદના કારણે પાણી ભરાઈ ગયા હતા. આ ઘટનાને લઈને જિલ્લા કલેક્ટર, એસડીએમ અને મામલતદાર દોડતા થયા છે. સ્થાનિક પોલીસને સાથે રાખીને વિદ્યાર્થીઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. સ્થાનિક તરવૈયાઓ અને બચાવ ટીમે આવીને વિદ્યાર્થીઓનું રેસ્ક્યુ કર્યું હતું. હેલિકોપ્ટર એરલિફ્ટિંગ માટે સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યું હતું. આ સાથે 38 વિદ્યાર્થીઓ અને બસ ડ્રાઈવરનું પણ સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. તેમજ અન્ય સ્થળે ફસાયેલા 20 જેટલા લોકોનું પણ રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને કલેક્ટર દ્વારા લોકોને અપીલ કરવામાં આવી છે કે સાવધાન રહે. મહુવામાં સિઝનના પહેલા વરસાદમાં જ ભૂક્કા નીકળી ગયા હોય તેવું લાગે છે. ભારે વરસાદના કારણે ત્રણેય ડેમ ઓવરફ્લો થયા છે. ખેડૂતોની જીવાદોરી સમાન ત્રણેય ડેમ ઓવરફ્લો થયા છે. માલણ, બગડ અને રોજકી ડેમ ઓવરફ્લો થયા. આ ડેમ છલકાયા હોય તેના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. હજુ તો ચોમાસાની શરૂઆતમાં જ આ ડેમ છલકાઈ ગયા છે. આગળ આખું ચોમાસું જ્યારે જામશે ત્યારે કેવા હાલ થશે એ સવાલ પણ ઉઠી રહ્યો છે. જોકે અત્યારે પહેલા વરસાદમાં જ ડેમ ઓવરફ્લો થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે આ ત્રણેય ડેમ અહીં ખેડૂતો માટે જીવાદોરી સમાન છે.